સામાન્ય રીતે અમુક વાર અમુક ક્ષણો એવી હોય છે કે જેમાં આપણે બધાને એક ખાસ પ્રકારનો અનુભવ થાય. મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં આ અનુભવનો બહુ જ મહત્ત્વ છે અને જીવનના ક્ષેત્રમાં તો સૌથી વધારે મહત્ત્વ છે. આ અનુભવ એટલે ઘણીવાર કોઈ કામમાં આપણે રોકાયેલા હોઈએ ત્યારે આપણને સમયનો ખ્યાલ નહીં રહે. એવા ઘણીવાર કોઈ કામમાં આપણે રોકાઈ જઈએ અને આપણને ખબર ના પડે કે સમય ક્યાં નીકળી ગયો. આ અનુભવ છે ને આમ જીવનમાં બહુ ક્યારેક હોય, પણ એનું મૂલ્ય ખૂબ વધારે છે. કેમ કે સમયનો જ્યારે માનસમાં અભાવ થઈ જાય ને ત્યારે એને પેરેલલ એક બીજી ઘટના ઘટે છે અને એ ઘટના એટલે અહમનો પણ માનસમાં અભાવ થઈ જાય છે. સમયનો અભાવ થાય એટલે વિચારનો અભાવ થાય, વિચારનો અભાવ થાય એટલે અહમનો અભાવ થાય. ત્યારે જે તે ક્રિયા હોય છે, ક્રિયાનો કરનાર નથી હોતો, દ્રશ્ય હોય છે, દ્રષ્ટા નથી હોતો. એટલે આ અનુભવને માનવ જીવનમાં ચેતનાની કક્ષાએ સૌથી શ્રેષ્ઠ અનુભવ તરીકે લેવામાં આવે છે. આને મનોવિજ્ઞાનની ભાષામાં ઓપ્ટિમલ એક્સપિરિયન્સ એવું કહે છે. આ ઓપ્ટિમલ એક્સપિરિયન્સ જે છે ને એ માનવ ચેતનાનું સર્વશ્રેષ્ઠ સ્વરૂપ સામે લાવી દે. આ અનુભવમાં, આ અવસ્થામાં ડેટા એવું કહે છે કે માણસ ટુ હંડ્રેડ ટાઈમ્સ પ્રોડક્ટિવ હોય છે, એટલે બસો ગણો વધારે ઉત્પાદક હોય છે અને સેવન હંડ્રેડ ટાઈમ ક્રિએટિવ હોય છે, સાતસો ગણો વધારે ક્રિએટિવ હોય છે આ અવસ્થામાં. ગંભીરતાથી એક વાત સાંભળો, માનવ જીવનનું આ જે કંઈ આજે સ્વરૂપ છે ને, જેટલા સંશોધનો, જેટલા સગવડતાઓ, જેટલા સર્જનો, જેટલા વિચારો, જેટલા સગવડતાઓ સાથે આપણે જે ક્રિયાત્મક કે સર્જનાત્મક દ્રશ્યો ઊભા કર્યા છે, જેટલી સુંદરતાઓ આ ગ્રહ પર ઊભી કરી છે, આ બધી જ એ આ અનુભવમાં માનવ જાતે વિતાવેલા કલાકોનું પરિણામ છે. Optimal experience. આ ધ્યાનની ખૂબ નજીકનો અનુભવ છે, કેમ કે ત્યારે વિચાર નથી હોતા, ત્યારે અહમ નથી હોતો. હવે સવાલ એ છે કે આવું જીવન આપણું આખું હોઈ શકે ખરા? આપણા જીવનમાં સૌથી વધારે આવો અનુભવ આપણને ક્યારે થાય? તો રમત જ્યારે રમતા હોય ને ત્યારે મનોવિજ્ઞાન એવું કહે છે કે રમત જે છે એ ઓપ્ટિમલ એક્સપિરિયન્સનું સૌથી નજીકનું સ્વરૂપ, નજીકની પ્રક્રિયા છે. એવું શું કામ? રમતી વખતે પણ માણસને સમય ભૂલાઈ જાય, એ અહમમાં પણ ન હોય, ફક્ત રમત હોય, જો ડીપલી ઇન્વોલ્વ તમે હોવ તો, અને રમનારને હોય એટલી હાઇટની અવસ્થા આવી જાય. આવું શું કામ થાય છે રમતમાં? આવા ઓપ્ટિમલ એક્સપિરિયન્સ આજ હેપીનેસનો પણ એક્સપિરિયન્સ છે. હેપીનેસ એટલે આજ નહીં, સમયના અભાવનું નામ સુખ છે.
આવા અનુભવમાં રમત શું કામ આપણને તરત લઈ જાય? ત્રણ એવા ગુણો રમત આપે છે માણસને, ત્રણ એવી ક્ષમતાઓ, એવી અવસ્થાઓ રમત આપે છે કે જેના કારણે રમત દરમિયાન માણસ આવા અનુભવમાં જતો રહે. આ ત્રણ અવસ્થાઓ એટલે કઈ? રમતમાં પહેલી સ્પષ્ટતા માણસને એ હોય છે કે આ રમત શું છે, એના નિયમો શું છે, આ પહેલો. બીજી અવસ્થા એ હોય છે કે રમતમાં મારો રોલ શું છે, અને ત્રીજું એ રોલમાં મારે કરવાનું શું છે. એક ઉદાહરણ લઈએ, ક્રિકેટ રમતા માણસને ક્રિકેટના નિયમો ખબર જ હોય છે પહેલાં કે આખી રમત શું છે. પછી એ રમતમાં એનો રોલ ખબર હોય, બેટ્સમેનને ખબર છે કે મારે એટલા રન કરવાના છે, બોલરને ખબર છે કે મારે આને આઉટ કરવાનો છે, ફિલ્ડરને ખબર છે કે આ બાજુ બોલ આવે તો મારે રોકવાનો છે, પેલી બાજુ જાય તો મારે નથી રોકવાનો, એનો રોલ ક્લિયર હોય છે. એટલે એને એક્ઝેક્ટ એને શું કરવાનું હોય છે એ રોલમાં પણ એ એને એક્ઝેક્ટ પ્રત્યેક ક્ષણે ખબર છે. બોલ આવે ત્યારે જ બોલ નાખવાનો થાય, ત્યારે જ બોલ, એક પ્રત્યેક ક્ષણે અવેર હોય છે કે મારે આ આખી રમત શું છે, એમાં મારો રોલ શું છે અને એમાં મારે શું કરવાનું છે, પ્રત્યેક ક્ષણે ક્લિયર હોય છે. અને પ્રત્યેક ક્ષણે ક્લિયર હોવાના કારણે રમત આવો અનુભવ આપે છે જેને ઓપ્ટિમલ એક્સપિરિયન્સ આપણે કહીએ છીએ. જીવનમાં આ ત્રણ સવાલોના જવાબ જેની પાસે સંપૂર્ણપણે સ્પષ્ટ છે એ માણસ સતત ઓપ્ટિમલ એક્સપિરિયન્સમાં રહી શકે, સતત સુખના અનુભવમાં રહી શકે. આ ત્રણ સવાલ એટલે આ અસ્તિત્વ શું છે, આ સમગ્ર જીવન શું છે, આ સમગ્રતા શું છે, પહેલો સવાલ. બીજું, એ અસ્તિત્વ એ સમગ્રતામાં મારી ભૂમિકા શું છે, એ બીજા સવાલનો જવાબ. અને આ ભૂમિકાએ મારે કરવાનું શું છે, અસ્તિત્વ શું છે, હું કોણ છું એટલે કે મારી ભૂમિકા કોણ છે અને મારે કરવાનું શું છે. આ ત્રણ સવાલોના જવાબ જે માણસ પાસે હોય ને એ જ જીવનમાં સુખપૂર્વક સતત જીવી શકે.